નમસ્કાર મિત્રો, આજે તારીખ 30 જાન્યુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે કપાસની બજારમાં સ્થિરતા સાથે સામાન્ય અમુક માર્કેટ યાર્ડમાં વધારો પણ જોવા મળી રહ્યો છે, 10થી 15 રૂપિયા સુધીનો. બાકી એવરેજ બજાર અત્યારે 1600 બોલાઈ રહી છે. ઘણા બધા માર્કેટ યાર્ડમાં 1600થી 1670 રૂપિયા સુધી બજાર પણ જોવા મળી રહી છે. આ મુજબ સ્થિરતા સાથે કપાસની બજાર ટકેલી જોવા મળી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1450થી 1600 રૂપિયા, જોટાણા 1392થી 1550 રૂપિયા, ધંધુકા 1150થી 1583 રૂપિયા, ધ્રાંગધ્રા 1412થી 1548 રૂપિયા, મોરબી 1351થી 1641 રૂપિયા, સિદ્ધપુર 1384થી 1660 રૂપિયા, હરસોલ 1550થી 1606 રૂપિયા, બોટાદ 1380થી 1635 રૂપિયા, વિરમગામ 1340થી 1634 રૂપિયા, હળવદ 1300થી 1617 રૂપિયા, કડી 1347થી 1617 રૂપિયા, આંબલિયાસણ 1481થી 1526 રૂપિયા, ખાંભા 1440થી 1616 રૂપિયા, જેતપુર 1256થી 1636 રૂપિયા, પાટણ 1350થી 1643 રૂપિયા, અમરેલી 1040થી 1635 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1630 રૂપિયા, વાંકાનેર 1300થી 1578 રૂપિયા, અંજાર 1350થી 1535 રૂપિયા, ઉનાવા 1300થી 1635 રૂપિયા, વિસનગર 1200થી 1648 રૂપિયા, ખેડબ્રહ્મા 1480થી 1600 રૂપિયા, વડાલી 1350થી 1671 રૂપિયા, ગોઝારિયા 1250થી 1611 રૂપિયા, કુકરવાડા 1290થી 1600 રૂપિયા, વિજાપુર 1450થી 1645 રૂપિયા, બાબરા 1460થી 1665 રૂપિયા, ધ્રોલ 1375થી 1599 રૂપિયા, માણસા 1290થી 1603 રૂપિયા, દિયોદર 1360થી 1473 રૂપિયા, જસદણ 1325થી 1600 રૂપિયા, થરા 1310થી 1600 રૂપિયા, શિહોરી 1350થી 1521 રૂપિયા, ચાણસ્મા 1100થી 1581 રૂપિયા, જામજોધપુર 1380થી 1605 રૂપિયા, મહુવા 1245થી 1479 રૂપિયા, કાલાવડ 1100થી 1585 રૂપિયા, હારીજ 1408થી 1500 રૂપિયા, ટીટોઈ 1350થી 1571 રૂપિયા, જામનગર 1000થી 1565 રૂપિયા, ભાવનગર 1131થી 1594 રૂપિયા, હિંમતનગર 1480થી 1613 રૂપિયા, તળાજા 1300થી 1590 રૂપિયા અને ગોંડલ 1011થી 1596 રૂપિયા.